ગુજરાત વિધાનસભાની ચૂંટણીના આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના ગુજરાતના મહામંત્રી શ્રી વી કે હુંબલે Chanchal News સાથે વાત કરતા આ વખતે સમગ્ર કચ્છ જિલ્લાનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ વાતાવરણ કોંગ્રેસ માટે સાનુકૂળ હોવાનું જણાવ્યું હતું. તેમણે પાયાના પ્રશ્નોને કારણે લોકો સત્તા પક્ષથી નારાજ છે તેવું જણાવીને કોંગ્રેસના ઉમેદવારની જીત માટે વાતાવરણ સાનુકૂળ હોવાનું જણાવ્યું હતું.
ખૂબ જ અત્યારે માહોલ સારો છે, કારણ કે જે રીત બે હજાર ચારમાં અટલ બિહારી વાજપેયીની સરકારે જે એમને શાઇનિંગ ઇન્ડિયાનો નારો આપી અને વહેલી આપણે લોકસભાનો ભંગ કર્યો હતો, એને એમ એમ હતું કે અમે બીજી વખત આવશું, અને બે હજાર ચારમાં અને બે હજાર નવમાં કોંગ્રેસની સરકાર બની. એ રીતનો જ અત્યારે માહોલ છે કે અમે ચારસોની વધારે બેઠકો જીતીશું, પાંચ લાખ મતથી વધારે લીડથી જીતીશું, એવું અભિમાન અને અહંકાર હતું. તો આ ગુજરાતની તમામે તમામ બેઠકો ઉપર અત્યારે એકદમ ફાઇટ ચાલી રહી છે. આ કચ્છની વાત કરું તો કચ્છનું પરિણામ આ વખતે અલગ આવવાનું છે. એક તો ક્ષત્રિય સમાજનું આંદોલન છે, દોઢ લાખથી વધારે મતદારો આ બેઠક ઉપર ક્ષત્રિય સમાજના છે અને બીજા સમાજો પણ એવા છે કે જે કોંગ્રેસને માનવાવાળો છે. એટલે આ વખતે મોટું પરિવર્તન આ બેઠક ઉપર આવવાનું છે અને કચ્છની લોકસભાની બેઠક કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી નીતેશભાઈ લીડથી જીતવાના છે.